નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. હાલ એક ખૂબ જ દુઃખદ ખબર સામે આવી રહી છે. લહેરી ગામમાં રહેતી છોકરી રાધિકાના લગ્ન થઈ રહ્યા હતા. ઘરમાં લગ્નની ધૂમધામ હતી. આ દરમિયાન છોકરીના કાકાને અચાનક હાર્ટ એટેક આવ્યો અને તેમનું મોત થઈ ગયું. કેમ કે લગ્ન પણ રોકી શકાય તેમ નહોતા. આ કારણે માતમની વચ્ચે દીકરીની વિદાય તો થઈ, પણ આ દરમિયાન દાદીનું પણ મોત થઈ ગયું. આ ઘટના સૌ કોઈ સ્તબ્ધ થઈ ગયા હતા. છોકરીના પરિવાર જાન આવવાની રાહ જોઈ રહ્યા હતા. ત્યારે મિત્રો, વરરાજો જાન લઈને દુલ્હનના ઘેરે આવ્યો. આ અગાઉ દુલ્હનના કાકાને હાર્ટ એટેક આવ્યો, જેનાથી તેમનું મોત થઈ ગયું. કેમ કે લગ્નમાં લાશ ઘરમાં રાખી શકાય નહીં, તેના કારણે તાત્કાલિક તેમના અંતિમ સંસ્કાર કરી દીધા. ત્યારબાદ માતમની વચ્ચે લગ્નની વિધિ પૂરી કરી. જો કે દુલ્હનના કાકા ગોવિંદલાલના મોતથી આખા પરિવારમાં માતમ સવાઈ ગયો, પણ જેમ તેમ કરીને લગ્નની વિધિ પૂરી કરી. નવાઈની વાત તો એ છે કે લગ્નની રસમ પૂરી થયા બાદ છોકરીના દાદીનું પણ મોત થઈ ગયું. એક સાથે બે લોકોના મોત થવાથી હાહાકાર મચી ગયો હતો. સૌ કોઈ દુઃખમાં હતા, પણ લગ્નને રોકી શકાય નહીં, કેમ કે તમામ તૈયારીઓ થઈ ચૂકી હતી. આ કારણે મોતના માતમ વચ્ચે લગ્ન કરવા પડ્યા હતા. તો મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.